નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/2/2025, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1480 રૂપિયા, ઘઉં 603થી 639, ઘઉં ટુકડા 612થી 726. તુવેરની વાત કરીએ તો 1185થી 1515 રૂપિયા, ચણા 960થી 1145, અડદ 1285થી 1578, મગ 1240થી 1740, ચણા સફેદ 1180થી 2100 રૂપિયા, વાલદેશી 820થી 1125, સિંગદાણા 1300થી 1380, મગફળી જાડી 910થી 1115, મગફળી ઝીણી 930થી 1220, એરંડા 1150થી 1230, તલી 1875થી 2090, સોયાબીન 740થી 782, તલ કાળા 3650થી 5214, લસણ 850થી 1620, ધાણા 1250થી 1567. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3625થી ઊંચો ભાવ 3950 રૂપિયા, રાઈ 1050થી 1366, મેથી 850થી 1050, વટાણા 2000થી 2875, રાયડો 1000થી 1111. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 500 રૂપિયા, કલોંજી 2800થી 3590. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1121, મગફળી જાડી 700થી 1091. તુવેરની વાત કરીએ તો 1100થી 1411 રૂપિયા, ચણા 950થી 1141, ધાણા 1250થી 1561, ધાણી 1800થી 2100 રૂપિયા, ઘઉં 500થી 580, બાજરો 350થી 486, અડદ 1200થી 1591, રાયડો 850થી 931, મેથી 750થી 851, સોયાબીન 700થી 771, મગ 1200થી 1611. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 3781 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.